કાંકરેજના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાંતીયાણા ગામે સોલાર પ્લાન્ટમાં થયેલ કેબલ ચોરીનો ભેદ ઉકેલતી થરા પોલીસ. ગઈ તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે સાડા બારેક વાગ્યાથી સવારના પાંચેક વાગ્યાના હર કોઈ સમય તાંતિયાણા ગામની સીમમાં સોલાર પ્લાન્ટમાં રાખેલ કોપરના વાયર કેબલના ચાર ડ્રમ કે જેમાં કેબલની લંબાઈ આશરે કુલ આઠ હજાર મીટર, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ પચાસ હજારની ચોરી કરી કોઈ અજાણ્યા ચોર ઇસમો લઈ ગયેલ હોય, જે બાબતોની ફરિયાદ બાબતે police inspector Shri K B Desai Thara police સ્ટેશનનાઓએ team બનાવતા ટેકનિકલ તથા હ્યુમન સોર્સના આધારે આરોપી એક રાહુલજી હિંગોળજી જાતે ઠાકોર રહે ભદ્રેવાડી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, બીજા સિંઘરા સિંઘધરાજી સુંડાજી ઠાકોર રહે ઊણ, તાલુકો કાંકરેજવાળાઓને તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ પકડી પાડી તેઓની મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તેઓએ સદરુ ચોરીમાં ગયેલ કેબલ આરોપીઓને બાળી તેમનું રહેલ કોપર આરોપી નંબર ત્રણ ઉસ્માનભાઈ હુસેનભાઈ જાતે કુંભાર રહે દિયોદર, રામાપીર મંદિર પાછળ, તાલુકો દિયોદરવાળાને વેચાણ કરેલ હોય, જેથી આરોપી નંબર ત્રણ પાસેથી કોપર વાયર આ એકસો અડસઠ કિલોગ્રામ કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજારનો તેમજ ગુનાના કામે વાપરેલ વાહન ઇકો ગાડી નંબર જીજે ચોવીસ એયુ જીરો ચારસો પંચાવન કિંમત રૂપિયા ત્રણ લાખની એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓ એક રાહુલજી હિંગોળજી જાતે ઠાકોર રહે ભદ્રેવાડી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, સિંઘ ગરાજી સુંડાજી ઠાકોર રહે ઊણ, તાલુકો કાંકરેજ, ઉસ્માનભાઈ હુસેનભાઈ જાતે કુંભાર રહે દિયોદર, રામાપીર મંદિર પાછળ, તાલુકો દિયોદરવાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. અહેવાલ રામજીભાઈ રાયગોર.